તારક મહેતા ફેમ સોઢી પહોંચ્યા અમદાવાદ અમદાવાદના વૈષ્ણોદેવી સર્કલ પાસે રેમ્બો નામે એક નવા રેસ્ટોરન્ટની શરૂઆત કરવામાં આવી જેના ઉદ્ઘાટન પ્રસંગે તારક મહેતા ધારાવાહિક ફેમ અભિનેતા સોઢી ઉપસ્થિત રહ્યા હતા અદ્યતન સુવિધાઓ સાથે રેમ્બો રેસ્ટોરન્ટ તેના ગ્રાહકો માટે કંઈક યુનિક લઈને આવી રહ્યું છે જ્યાં તમને જમવાની સાથે બેન્કવેટ હોલ તેમજ પાર્ટી પ્લોટની પણ અદ્યતન સુવિધા મળશે આ રેસ્ટોરન્ટની વાત કરીએ તો સરસ આહલાદક ઇન્ટિરિયર સાથે બેન્કવેટ હોલની અંદર ત્રણસો માણસથી પણ વધારેની સુવિધા ઉપલબ્ધ જોવા મળશે અહીં પાર્ટી પ્લોટની અંદર સાતસો માણસોથી પણ વધારેની સુવિધા તેમજ આવનાર તમામ લોકો માટે વ્યવસ્થિત પાર્કિંગ વ્યવસ્થા તથા અલગ આ રેસ્ટોરન્ટની અંદર ચાઇનીઝથી લઈને કોન્ટિનેન્ટલ અને પંજાબી તમામ પ્રકારની વાનગીઓનો સ્વાદ માણી શકો છો રેસ્ટોરન્ટના શુભ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે તારક મહેતાના ઉલટા ચશ્માના અભિનેતા ગુરુચરણ સિંહ ઉર્ફે સોઢી ખાસ હાજર રહી આ હોટેલનું ઉદ્ઘાટન કર્યું હતું તેઓએ ગુજરાત આવવાનો આનંદ વ્યક્ત કર્યો હતો અને અહીં ગુજરાતના લોકો અને અહીંના આતિથ્યના ખૂબ જ વખાણ કર્યા હતા અમદાવાદ સંજીવ રાજપૂત પ્રગતિનો પંચ છે મારું નામ રાજેશ પટેલ છે હું આ પ્રોપર્ટીમાં મતલબ કે રેનબો મલ્ટીકુશન રેસ્ટોરન્ટના એક પાર્ટનર તરીકે ઓનર છું મારા બીજા પાર્ટનર મનીષભાઈ બારડ ત્રીજા પાર્ટનર છે જયેશભાઈ રાતડિયા અમે આ જે નવો કોન્સેપ્ટ લાવ્યા છે એમાં અનલિમિટેડનો કોન્સેપ્ટ છે જેમાં તમને બધી જ વેરાયટી જેમ કે ઇન્ડિયન ફૂડ મેક્સિકન ફૂડ ચાઇનીઝ ફૂડ બધી જ વેરાયટી તમને નેચરલ ફૂડ તરીકે જોવા મળશે અને માણવા પણ મળશે બેન્કવેટ ની જે સુવિધા કરેલી છે એમાં મિનિમમ ત્રણસો માણસ ની કેપેસિટી વાળો બેન્કવેટ છે જોડે જોડે અમે પાર્ટી પ્લોટ પણ બનાવેલ છે જેની કેપેસિટી સાડી થી સાતસો માણસ ની છે જેમાં પાર્કિંગની સુવિધા પણ અમે સેટ કરેલી ફેસ્ટિવલ ફેસ્ટિવલમાં સ્પેશિયલ ઓફર તરીકે જે જે પ્રમાણે ફેસ્ટિવલ હશે એ પ્રમાણે કરીશું ગ્રાહક જયારે અહીંયા અમારી આ પ્રોપર્ટીની વિઝિટ કરશે એ પછી એને એવો અનુભવ થશે કે અહિયાં જે ફૂડ છે એ બીજે ક્યાંય નહીં મળી શકે મારી યુએસબી ટુ આક નોવર્ડીશન યુએસબી મતલબ અત્યારે હાલ જ્યાં સુધી કસ્ટમરનો રિવ્યુ ન મળે ત્યાં સુધી અમે આર કે એવું પણ બહુ મુશ્કેલ છે હમ તો ઓલવેઝ રેડી ઓકે આજ અમદાવાદ મેરે માં ઓર રેસ્ટોરન્ટ કા ઓપનિંગ હે આપકા આજ કા વિઝિટ કા પર્પસ બતાઈ આજ કા વિઝિટ કા પર્પસ યે હે કી યે سارے પાર્ટનર ખડે હે જિનોને મુજે આપકે શખાતમગઢ શહેર અમદાવાદ મે બુલાયા હે क्योंकि तो यहाँ पे आप देखिए लिखा है रेनबो रेस्टोरेंट पार्टी हॉल पे इन्होंने बहुत बड़ा ओपनिंग किया है और मुझे यहाँ बहुत कुछ मिली बहुत ही अच्छा लगा क्योंकि यहाँ पे हर तरीके का खाना मिल रहा है, है जिन्होंने सब कुछ बनाया है और मैंने इनके कैमरे पे भी बोल दिया आप सबके कैमरे पे भी बोल रहा हूँ कहा कि खाना इतना स्वादिष्ट होगा कि सब लोग अपने हाथ काटे रह जाएंगे ऐसी होगा ना और अगर नहीं तो बता देना आप मुझे है, पसंद है मुझे घर का खाना पसंद है वो कहीं का भी हो और यहाँ पे और वो वो वही कह रहा हूँ यही बोला है कि इधर खाने का स्वाद बाहर जैसे हम जाते हैं रेस्टोरेंट में वो भी मिलेगा और घर जैसा स्वाद भी मिलेगा तो ऐसा इन्होंने मुझे बता के रखा है और मुझे पूरा यकीन है ये बंदा सच बोलेगा क्योंकि दो लाख की सैलरी छोड़ के इधर आया ये अब इनको किधर मिल रहा है वो मुझे नहीं पता खास करके अहमदाबाद में आए तो क्या कहेंगे आप यार मुझे तो अहमदाबाद क्या पूरे गुजरात में आना अच्छा लगता है गुजरात मेरे लिए दूसरा घर है क्योंकि यहाँ पे मुझे बहुत प्यार मिलता है जब मैं तारक मेहता का उल्टा चश्मा में रोशन सिंह चोरी का किरदार निभा रहा था तो मुझे मेरे प्रोड्यूसर असित मोदी जी ने ये बोला था कि यार सब लोग ये बोलते हैं कि जेठा फ्रा को तो लाओ लेकिन साथ में चोरी को भी लो अहमदाबाद की जनता को क्या कहेंगे रेम्बो के आने के लिए अहमदाबाद की जनता को पहले तो बोलूंगा केम छो मजा मत सारू सर सरस जलसा करो छो पार्टी शार्टी करनी है अच्छी वाली लस्सी वाली तो रेनबो रेस्टोरेंट के मल्टी रेस्टोरेंट में आओ इधर खाओ पियो मौज करो आपको एकदम वैसा ही स्वाद मिलेगा जो घर का स्वाद होता है और उसके बाद यहाँ पे आप गरबा भी करना पंगड़े भी पाना और एकदम अच्छी यादें लेके घर पे जाना और आगे सबको बताना